અમૃત મકવાણા
અને ત્રિવેદી કુસુમના નમસ્કાર. સ્વાગત છે સૌનું સંસ્કૃત જ્ઞાન વાર્તામાં. વિષય સંસ્કૃત ધોરણ બાર ગદ્ય વીસ મુદ્રા નામ ધનમ પ્રોક્તમ, મુદ્રા નામે ધન કહેવાયેલું છે નો ભાગ ત્રણ જોશું.
વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે ભાઈ ગુરુજીએ વાત કરી કે પ્રાચીન સમયમાં ધાતુની મુદ્રા છે એ વધારે ઉપયોગી હતી. એના ઘણા બધા કારણો છે એ દર્શાવ્યા કે ભાઈ લાંબા સમય સુધી એ એવી ને એવી રહે છે, પાણી ડૂબાડો તો એની કોઈ અસર થતી નથી, થોડીક અગ્નિ હોય તો પણ એને આપણે રક્ષણ કરી શકીએ છીએ, એનું રક્ષણ થાય છે. અને ખાસ બીજી એક વાત કરી કે ભાઈ દેશ વિદેશમાં છે એ વિનિમય છે એ આપણે આ ધાતુની મુદ્રાથી કરી શકીએ છીએ, એટલે કાગળની મુદ્રા કરતાં ધાતુની મુદ્રા છે એ વધારે ઉપયોગી છે એવી વાત છે આપણે જોઈ. અને હવે આગળ
શિષ્ય
શિષ્ય
એવં
એવમ સ્થિતે આ ભેગું લેવાનું છે, આમ હોય છે અથવા તો આમ હોય ત્યારે,
કિમ અર્થમ
શા માટે કેમ,
કાગજી
કાગળની અથવા તો કાગળમાંથી બનેલી મુદ્રા
મુદ્રા પ્રચલિતા
પ્રચલિત
જાતા
થઈ છે. શિષ્ય પ્રશ્ન કહે છે કે ભાઈ એવમ સ્થિતે આમ હોય છે અથવા તો આમ હોવા છતાં શા માટે કાગળમાંથી બનેલી મુદ્રા વધારે પ્રચલિત થઈ છે?
ગુરુઃ
ગુરુ
ધાતોઃ
ધાતુનું અથવા તો ધાતુની મૂલ્ય કે કિંમત
મૂલ્યમ સર્વદા
હંમેશા બધે જ અથવા તો સર્વત્ર દરેક જગ્યાએ એક સરખી રીતે હોતી નથી.
સર્વત્ર સમાનમ ન ભવતિ
ગુરુ છે એનો જવાબ આપે છે ભાઈ ધાતુની કિંમત હંમેશા બધે એક સરખી એક સમાન હોતી નથી.
યદા
જ્યારે અવયવ છે યદા અને તદા, ધાતુમાંથી બનેલી અથવા તો ધાતુની મુદ્રા
ધાતુમયી મુદ્રા સ્વકીયાન
સ્વકીયાત એટલે પોતાના,
નિર્ધારિતાત
નિર્ધારિત એટલે નિશ્ચિત કરેલા મૂલ્ય કરતા વધારે
મૂલ્યાત અધિકમ મૂલ્યમ દધાતિ
મૂલ્ય ધારણ કરે છે.
ખાસ યાદ રાખજો, દધાતિ ધારણ કરે છે. તદા જનાઃ તાઃ સંગૃહ્ય
ત્યારે લોકો તેનો સંગ્રહ
તિષ્ઠન્તિ
કરે છે. ગુરુ છે એ જવાબ આપે છે કે જ્યારે ધાતુમાંથી બનેલી મુદ્રા પોતાના નિશ્ચિત કરેલા મૂલ્ય કરતા વધારે મૂલ્ય ધારણ કરે છે ત્યારે લોકો છે તેનો સંગ્રહ કરે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ છીએ કે જૂના સમયની અંદર પિત્તળના અને એ બધા જ જે ચલણ સિક્કા આવતા હતા, લોકો એને સંગ્રહ કરતા હતા. અને અત્યારે ઘણા બધા એવું પણ આપણે વાંચતા હોઈએ છીએ કે ભાઈ આ ધાતુના સિક્કામાંથી બનેલા ઘણા બધા ઘરેણાં છે એ બનાવી અને લોકો છે એનો વ્યવસાય કરતા હોય છે. તો એટલે ગુરુ એની વાત કરે છે.
તતઃ
ત્યારબાદ અથવા તો પછી
મુદ્રયા મુદ્રાયાઃ
મુદ્રાની અથવા તો ચલણની
તીવ્રા
તીવ્ર વધારે જરૂરિયાત લોકો
આવશ્યકતા જનૈઃ અનુભૂયતે.
અનુભવે છે. ત્યારબાદ લોકો કે માણસો મુદ્રાની તીવ્ર જરૂરિયાત અનુભવે છે. તમે જોયું હોય તો થોડાક સમય પહેલા જે આવી મુદ્રા એટલે સિક્કા છે એની અછત ઊભી થઈ હતી અને ચલણમાં છે એ માર્કેટમાં જોવા મળતી નહોતી, ત્યારે આપણી રિઝર્વ બેન્કે ઘણા બધા સિક્કા છે, આવા ચલણ છે એ વળી પાછા નાખ્યા હતા.
યદા
જ્યારે
નિર્ધારિતાઃ
નિર્ધારિત કરેલી અથવા તો નિર્ધારિત કરેલ મુદ્રાઓ
મુદ્રા ન પ્રાપ્યન્તે
મળતી નથી, પ્રાપ્ત થતી નથી, ત્યારે
તદા સ્વાભાવિકમ એતત
સ્વાભાવિકમ એતત એટલે આ અને સ્વાભાવિક એટલે સ્વાભાવિક, એ સ્વાભાવિક છે કે કે કોઈ કે અન્ય
યત એટલે કે કશ્ચિત અન્યઃ
અન્ય બીજો ઉપાય
ઉપાયઃ કરણીય એવ.
કરવો જ જોઈએ. જ્યારે નિર્ધારિત કરેલી મુદ્રાઓ મળતી નથી ત્યારે એ સ્વાભાવિક છે કે કોઈક અન્ય ઉપાય વિચારવો જોઈએ અથવા તો કરવો જોઈએ.
મુદ્રા નથી મળતી કારણ કે ધાતુની મુદ્રા હોય તો બધા સંગ્રહ કરવા લાગે કે ભવિષ્યમાં આની કિંમત વધશે એટલે આપણે રાખી મૂકીએ, અને સંગ્રહ કરવાને લીધે બજારમાં વિનિમયના સાધન તરીકે મુદ્રાઓ પ્રાપ્ત થતી નથી, એટલા માટે આ બીજી મુદ્રા છે એનો ઉદ્ભવ થયો એમ સમજાવે છે અહીં. તસ્માત
તેથી
આધુનિકે
આધુનિકે કાલે એટલે આધુનિક સમયમાં કાગળની કે કાગળમાંથી બનેલી મુદ્રા
કાગજી મુદ્રા વ્યવહ્રિયન્તે.
વ્યવહાર કરવામાં આવે છે. તેથી આધુનિક સમયમાં કાગળની મુદ્રાનો વ્યવહાર કરવામાં આવે છે.
શિષ્યઃ માન્યાઃ ગુરવઃ
શિષ્ય માનનીય અથવા તો સન્માનીય ગુરુજી,
કાગજી મુદ્રાયાઃ
કાગળના ચલણની અથવા તો કાગળની મુદ્રાની અપર એટલે બીજી કોઈ એટલે કોઈ વિશેષતા.
અપરઃ કશ્ચિત વિશેષઃ
શિષ્ય કહે છે, હે ગુરુજી, કાગળના ચલણની કે કાગળની મુદ્રાની બીજી પણ કોઈ વિશેષતા છે?
ગુરુઃ ધાતુમયી મુદ્રા
ગુરુજી, ધાતુમાંથી બનેલી
ભારસહિતા
ભાર સહિતા એટલે વજનદાર, ભાર સાથેની હોય છે. ગુરુ કે છે ધાતુમાંથી બનેલી મુદ્રા વજનદાર હોય છે, ભારે હોય છે.
કાગજી મુદ્રા
કાગળની મુદ્રા
ભારરહિતા
ભાર વગરની અથવા તો વજન રહિત હોય છે.
ભવંતી એટલે હોય છે. હમ કાગજી મુદ્રા
કાગળની મુદ્રા
ભારરહિતા
ભાર રહિત, વજન રહિત હોય છે.
અતઃ
આથી અથવા તો તેથી
કાગજી મુદ્રાણામ
કાગળની મુદ્રાઓનું વહન
વહનમ સર્વથા
સર્વથા બધી રીતે
સુકરમ ભવતિ.
સરળ હોય છે.
આર્થિકે વ્યવહારે
આર્થિક વ્યવહારોમાં અને
ચ સારલ્યમ ભવતિ.
સરળતાથી થાય છે. તેથી કાગળની મુદ્રાઓનું વહન હંમેશા સરળ હોય છે. આર્થિક વ્યવહારો પણ સરળતાથી થાય છે. વાત કરીને કે ભાઈ ધાતુની મુદ્રા છે એ વજનદાર હોય છે અને કાગળની મુદ્રા છે એ વજન વગરની હોય છે, તેથી વ્યવહારમાં પણ સરળતા રહે છે અને એક જગ્યાએથી બીજી જગ્યાએ લેવામાં પણ ખૂબ જ સરળતા રહે છે.
શિષ્ય
શિષ્ય
કાગજી મુદ્રાયાઃ
કાગળની મુદ્રાઓની
પ્રતિકૃતિકરણે કરણમ વત્તા અપી
પ્રતિકૃતિ એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, નકલ, ડુપ્લિકેટ આપણે જેને કહીએ છીએ એ, એટલે પ્રતિકૃતિ એટલે નકલ અને કરણમ એટલે કરવાનું કામ,
અપી એટલે પણ સરળતયા
સહેલાઈથી કરવા માટે શક્ય બને છે અથવા તો કરી શકાય છે.
કર્તુમ શક્યતે.
શિષ્ય કે છે કાગળની મુદ્રાઓની નકલ કરવાનું પણ સહેલાઈથી શક્ય બને છે અથવા તો કાગળની મુદ્રાની નકલ છે એ સહેલાઈથી કરી શકાય છે.
તેન
તેનાથી
દુર્જનાઃ
દુર્જનો કે દુષ્ટ લોકો તેની નકલ બનાવીને કે રચીને
તસ્ય પ્રતિકૃતિમ વિરચ્ય વ્યવહારમ કુર્વન્તિ ચેત
વ્યવહાર કરે છે, જેથી મોટું નુકસાન થાય છે.
મહતી હાનિઃ ભવતિ.
તેનાથી દુષ્ટ લોકો તેની નકલ બનાવીને વ્યવહાર કરે છે, જેથી મોટું નુકસાન થાય છે.
વિદ્યાર્થી મિત્રો, માર્ચ બે હજાર વીસમાં ઓબ્જેક્ટિવ પ્રશ્ન હતો, કહ પ્રતિકૃતિમ વિરચ્ય વ્યવહારમ કુર્વંતી, જેનો જવાબ આવે કે હે શબ્દ કે શબ્દ હતો દુર્જનાહા, જેનો જવાબ આવે દુર્જનાહા કાગજી મુદ્રાયાઃ પ્રતિકૃતિમ વિરચ્ય વ્યવહારમ કુર્વંતી, એવો આખો જવાબ થાય.
દુર્જન સાચો જવાબ એનો છે દુર્જનાહા. આગળ હવે જોઈએ.
ગુરુઃ હાનિઃ વત્તા તુ
ગુરુ નુકસાન તો હાનિ તો
ભવતી વત્તા એવ
ભવત્યેવ, એ ભવતી એટલે થાય જ છે, ભવત્યેવ એટલે થાય જ છે. ગુરુ કે છે નુકસાન તો થાય જ છે.
વસ્તુતઃ
હકીકતમાં વાસ્તવમાં
તાદૃશમ
તેવા પ્રકારનું અથવા તો તેવું કાર્ય
કર્મ કસ્યચિત
કોઈ
દેશસ્ય
રાષ્ટ્રની, દેશની આર્થિક વ્યવસ્થાને ખાડામાં, ગર્તમાં
આર્થિકી વ્યવસ્થા ગર્તે પાતયિતુમ
પાડવા માટે હેત્વત કુદન છે,
શક્નોતિ.
સમર્થ છે અથવા તો પાડી શકે છે. હકીકતમાં તેવા પ્રકારનું કાર્ય કોઈ પણ રાષ્ટ્રની આર્થિક વ્યવસ્થાને ખાડામાં પાડવા માટે સમર્થ બને છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોતા હોઈએ છીએ કે અવારનવાર ડુપ્લિકેટ જે નોટો છે એ મળે છે અને આવું કાર્ય છે એ કોઈ પણ દેશની જે આર્થિક વ્યવસ્થા છે, આર્થિક વ્યવસ્થાને ખાડામાં પાડી દે છે, એટલે કે દેશને ખૂબ જ આર્થિક રીતે નુકસાન થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આ વાક્ય રચના થોડી કદાચ અઘરી લાગે તો આમ પણ કહી શકાય, રાષ્ટ્રની આર્થિક વ્યવસ્થાને ખાડામાં પાડી શકે છે, સમર્થ બને છે એના બદલે પાડી શકે છે. તાદૃશમ
તેવું
ન ભવેત
ન બને
ઇત્યત
એ માટે અથવા તો એ કારણસર
કાગજી મુદ્રાયામ
કાગળની મુદ્રામાં કોઈ
કશ્ચિત વિશેષઃ ક્રિયતે.
વિશેષ કરવામાં આવે છે. તેવું ન બને એટલે કે ડુપ્લિકેટ પ્રતિકૃતિ ન થાય એ માટે કાગળની મુદ્રામાં કોઈક વિશેષ અથવા તો કોઈક વિશેષ કાર્ય છે, એ કોઈક વિશેષ વ્યવસ્થા છે એ કરવામાં આવે છે.